શારદીય નવરાત્રિના કન્યા પૂજનની શુભેચ્છાઓ અને મહત્વ. ભક્તો, આપ સૌને શારદીય નવરાત્રિના પવિત્ર કન્યા પૂજનની અનંત શુભેચ્છાઓ અને મંગલ બધાઈ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે શારદીય નવરાત્રિના પવિત્ર અને પાવન દિવસો 22 સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયા છે અને 30 સપ્ટેમ્બરે મહાઅષ્ટમી તિથિ તેમજ 1 ઓક્ટોબરે મહાનવમી તિથિ ઉજવવામાં આવશે. આ નવરાત્રિના 9 દિવસોમાં આ બે તિથિઓ એવી છે જ્યારે માતારાણી સ્વયં કન્યા સ્વરૂપે ભક્તોના ઘરે પધારે છે અને તેમની દરેક ઈચ્છા અને મનોકામના પૂર્ણ કરે છે. શાસ્ત્રીય માન્યતા અનુસાર મહાઅષ્ટમી અને મહાનવમી તિથિએ માતા દુર્ગાની વિધિવત પૂજા અર્ચના કરવી અને કન્યા પૂજન તેમજ કન્યા ભોજન કરાવવાથી વ્યક્તિને જીવનમાં દરેક પ્રકારની ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, શાસ્ત્રો અને પુરાણોમાં એવા કેટલાક કાર્યો વિશે જણાવવામાં આવ્યું છે જે નવરાત્રિના કન્યા પૂજન દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ. ભલે તમે અષ્ટમી કે નવમીએ કન્યાપૂજન કરો, વ્રત રાખ્યું હોય કે ન રાખ્યું હોય, કળશ સ્થાપના કરી હોય કે ન કરી હોય, દરેક સનાતની માટે આ નિયમોનું પાલન કરવું અત્યંત જરૂરી છે. આથી ભક્તો, આજના આ અત્યંત મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડીયોને શરૂઆતથી અંત સુધી ઝડપથી આગળ વધ્યા વગર જરૂર જુઓ, કારણ કે જો તમે વિડીયોને અડધો અધૂરો જોશો તો શક્ય છે કે તમારે માતા દુર્ગાના અત્યંત ક્રોધનો સામનો કરવો પડે. અને જો તમે આ નવરાત્રિમાં ચાહો છો કે માતા દુર્ગા તમારા ઘરે પધારે અને તમારા પર પોતાની કૃપા લૂંટાવે, તો કોમેન્ટ બોક્સમાં જય માતાદી લખીને અમારા ચેનલ એસ્ટ્રો કેપીને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી લેજો. મિત્રો, આપણી સંસ્કૃતિમાં કુલ 4 નવરાત્રિનું વર્ણન છે, પરંતુ આ 4 નવરાત્રિમાંથી જો કોઈ એક નવરાત્રિનું સૌથી વધુ મહત્વ હોય તો તે છે આશ્વિન માસમાં આવતી શારદીય નવરાત્રિ. અને નવરાત્રિના 9 દિવસોમાં જો કોઈ એક દિવસ સૌથી વધુ પુણ્યદાયી હોય તો તે છે કન્યાપૂજનનો દિવસ. કારણ કે શાસ્ત્રો કહે છે કે કન્યાપૂજનના દિવસે નાની નાની બાળાઓના રૂપમાં માતા જગદંબા સ્વયં ભક્તોના ઘરે આવે છે અને તેમના દુઃખોનો અંત કરીને અલૌકિક સુખ આપે છે. પરંતુ જો આપણે ભૂલથી પણ કન્યાપૂજનની આ 5 ભૂલો કરી લઈએ તો ન માત્ર આપણને કન્યાપૂજનનું કોઈ ફળ નહીં મળે, બલકે આપણે માતા દુર્ગાના ભયંકર ક્રોધનો પણ સામનો કરવો પડી શકે છે. આથી પ્રિય ભક્તો, આજના આ અત્યંત મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડીયોને શરૂઆતથી અંત સુધી ઝડપથી આગળ વધ્યા વગર જરૂર જુઓ. નવરાત્રિમાં શું ન કરવો? મિત્રો, નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં ભલે તમે વ્રત રાખો કે ન રાખો, ભલે માતાની આરાધના કરો કે ન કરો, પરંતુ કેટલાક એવા કાર્યો છે જે સ્ત્રી પુરુષ અને ખાસ કરીને પરિણીત મહિલાઓએ કન્યાપૂજનમાં ભૂલથી પણ ન કરવા જોઈએ. કારણ કે જો આખી નવરાત્રિમાં કોઈ ભૂલ થઈ જાય તો માતા રાણી કન્યાપૂજનના દિવસે તેને માફ કરી દે છે, પરંતુ જો કન્યાપૂજનના દિવસે આપણે ભૂલ કરીએ તો તે ભૂલની માફી નથી મળતી, જેનાથી જીવનમાં ભયંકર ગરીબી, કંગાળપણું અને દુઃખો આવવાનું નિશ્ચિત થઈ જાય છે.
ગુરુજી પોતાની કથામાં વારંવાર જણાવે છે કે શારદીય નવરાત્રિના આ 9 દિવસોમાં ખાસ કરીને કન્યાપૂજનમાં થયેલી ભૂલો જીવનને 7 જન્મો સુધી પ્રભાવિત કરે છે. કારણ કે નવરાત્રિનો દરેક દિવસ સામાન્ય દિવસોની તુલનામાં 100 ગણું વધુ પ્રભાવશાળી માનવામાં આવે છે. જેમ એકાદશીએ કરેલું પુણ્ય 1000 ગણું વધી જાય છે, તેમ નવરાત્રિના કન્યાપૂજનમાં કરેલું શુભ કર્મ અગણિત ગણું ફળ આપે છે. અને જો આ સમયે ભૂલ થઈ જાય તો તેનું દુષ્પરિણામ પણ એટલું જ વધીને મળે છે.
આ વખતે કન્યાપૂજનનો સંયોગ વધુ દુર્લભ રહેવાનો છે, કારણ કે અષ્ટમી અને નવમી તિથિ સુધી ઘણા શુભ યોગોનો મેળ બની રહ્યો છે. આયુષ્માન યોગ, પ્રીતિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને દેવી કૃપાનો વિશેષ સંયોગ ભક્તોને અસાધારણ ધનલાભ અને સમૃદ્ધિ પ્રદાન કરશે. દેવી દુર્ગા, માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાના રૂપમાં સ્વયં આ સમયગાળા દરમિયાન પોતાના પ્રિય ભક્તોના ઘરે નિવાસ કરે છે. પરંતુ જો કોઈ સ્ત્રી કે પુરુષ ભૂલથી પણ વર્જિત કર્મ કરી બેસે તો આ દેવી શક્તિઓ રુષ્ટ થઈ જાય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે નવરાત્રિના કન્યાપૂજનમાં કેટલાક વિશેષ કર્મોની સખત મનાઈ છે. જો કોઈ પરિણીત સ્ત્રી કે પુરુષ અજાણતા પણ આ કાર્યો કરી લે તો તેનું પરિણામ આજીવન કષ્ટ અને દરિદ્રતાના રૂપમાં સામે આવે છે. આથી ભલે તમે વ્રત રાખો કે ન રાખો, આ ભૂલોથી દૂર રહેવું જરૂરી છે. સ્વપ્નશાસ્ત્રમાં પણ કહેવાયું છે કે નવરાત્રિમાં જો સ્વપ્નમાં પણ કોઈ અશુભ કે અપવિત્ર કર્મ થઈ જાય તો તેનું ફળ આ જન્મમાં ભોગવવું પડે છે. પરિણીત મહિલાઓ માટે ખાસ નિયમો. મિત્રો, પરિણીત મહિલાઓ માટે નવરાત્રિની અષ્ટમી અને નવમીનું વ્રત વિશેષ ફળદાયી હોય છે. માતા દુર્ગા તેમને સંતાન સુખ, અખંડ સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. પરંતુ આ દિવસોમાં થયેલી 7 મોટી ભૂલો બધું જ નષ્ટ કરી શકે છે. આથી તમારે આ ભૂલોથી સાવધાન રહેવું જોઈએ અને તમારા પરિવારને પણ સચેત કરવું જોઈએ. આ વખતે શારદીય નવરાત્રિ માત્ર એક સામાન્ય પર્વ નથી, બલકે તેમાં દુર્લભ શુભ યોગોનો સંગમ થઈ રહ્યો છે. ભવિષ્ય પુરાણમાં કહેવાયું છે કે જે વ્યક્તિ આ સમયે ઓછામાં ઓછા 10 લોકો સુધી સાચી માહિતી પહોંચાડે અને તેમને સત્કર્મ માટે પ્રેરે, તેને ક્યારેય પુત્રહીન, ધનહીન કે દુઃખી થવાનો ભય રહેતો નથી. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તેની 7 જન્મો સુધી રક્ષા કરે છે. યાદ રાખો, નેકી અને ભક્તિ ક્યારેય વ્યર્થ જતી નથી. દરેક પુણ્યનો લેખાજોખા સ્વયં દેવી માતા રાખે છે. આથી નવરાત્રિના 9 દિવસોની પવિત્રતાને અધૂરી જાણકારીના કારણે ગુમાવશો નહીં. અધૂરી જાણકારી આજીવન દુઃખ અને સંકટ લાવી શકે છે. કન્યા પૂજનમાં ન કરવાની 5 મોટી ભૂલો. ચાલો હવે આગળ વધીએ અને જાણીએ કે શારદીય નવરાત્રિના કન્યા પૂજનમાં પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ સાવચેતી શું છે, જે દરેક સ્ત્રી પુરુષે ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. કન્યાઓનો અનાદર. ભક્તો, સૌથી પહેલી ભૂલ કન્યાઓ સાથે જોડાયેલી છે. નવરાત્રિનો સમય દેવી માતાની આરાધનાનો પર્વ છે અને તેમાં કન્યા પૂજનનું સ્થાન સૌથી વિશેષ અને પવિત્ર માનવામાં આવે છે. આ પૂજા માત્ર ધાર્મિક રીતિ નથી, બલકી તેનું ઊંડું આધ્યાત્મિક અને સામાજિક મહત્વ છે, કારણ કે તેમાં નાની બાળાઓને દેવીના સ્વરૂપે માનીને આદર, સન્માન અને સ્નેહ આપવામાં આવે છે. પરંતુ ઘણીવાર લોકો આ પૂજા દરમિયાન અનેક પ્રકારની ભૂલો કરી બેસે છે, જેનાથી અજાણતા પૂજાનું મહત્વ ઓછું થઈ જાય છે. સૌથી પહેલી અને મોટી ભૂલ ત્યારે થાય છે જ્યારે લોકો આ અનુષ્ઠાનને માત્ર દેખાડા માટે કરે છે. કન્યાઓને બોલાવવી, તેમને ભોજન કરાવવું અને ઉપહાર આપીને વિદાય કરવું બધું ઠીક છે, પરંતુ જો આ બધું માત્ર પરંપરા નિભાવવા માટે કરવામાં આવે અને મનમાં શ્રદ્ધા કે સન્માનનો ભાવ ન હોય તો પૂજા અધૂરી માનવામાં આવે છે. આ ઉપરાંત ઘણીવાર લોકો કન્યાઓને બોલાવે ત્યારે તેમની ઉંમરનું ધ્યાન રાખતા નથી.
પરંપરા અનુસાર 2 વર્ષથી 10 વર્ષ સુધીની બાળાઓની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ ઉતાવળ કે સુવિધાને કારણે ક્યારેક મોટી ઉંમરની કે ખૂબ નાની બાળાઓને પણ બેસાડી દેવામાં આવે છે, જેનાથી પૂજાની શુદ્ધતા પ્રભાવિત થઈ શકે છે. એક અન્ય સામાન્ય ભૂલ એ છે કે આપણે કન્યાઓને સન્માનથી બોલાવીએ છીએ, પરંતુ તેમની સાથે આવેલા નાના બાળકો એટલે કે લાંગુરોને અવગણીએ છીએ. જ્યારે પરંપરામાં લાંગુરની પણ પૂજા કરવાનું વિધાન છે, કારણ કે તે બાળરૂપમાં ભગવાન ભૈરવનું પ્રતીક માનવામાં આવે છે. ઘણીવાર એવું જોવાયું છે કે કન્યાપૂજન દરમિયાન ભોજન કે પ્રસાદ યોગ્ય રીતે તૈયાર કરવામાં આવતું નથી, સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવતું નથી કે વાસણોની પવિત્રતા પર ધ્યાન આપવામાં આવતું નથી. પૂજામાં ભોગ અને પ્રસાદનું જેટલું મહત્વ છે, તેટલું જ તેને સ્વચ્છતા અને પવિત્રતાથી પીરસવાનું પણ છે. જો ભોજન અસાવધાનીથી તૈયાર કરવામાં આવે, દૂષિત વાસણોમાં પીરસવામાં આવે કે કન્યાઓ પ્રત્યે બેદરકારી દાખવવામાં આવે, તો પૂજા નિષ્ફળ થઈ જાય છે. આથી ભક્તો, આનું ખાસ ધ્યાન રાખજો.
2. કન્યાઓ પ્રત્યે અયોગ્ય વ્યવહાર. મિત્રો, કેટલાક લોકો એવી ભૂલ કરે છે કે કન્યાઓને ભોજન કરાવ્યા બાદ તેમની સાથે સારું વર્તન નથી કરતા. ભોજન તો કરાવી દીધું, ઉપહાર પણ આપી દીધા, પરંતુ બાળકો પ્રત્યે મધુર વાણી અને સ્નેહનો ભાવ નથી દેખાડતા. ક્યારેક એવું પણ બને છે કે કન્યાઓને ઉતાવળમાં બેસાડીને માત્ર રસ્મ પૂરી કરી દેવામાં આવે છે અને તેમને ધન્યવાદ કે સ્નેહપૂર્વક વિદાય પણ નથી કરવામાં આવતી. આ પણ અયોગ્ય છે, કારણ કે કન્યાપૂજનનો મૂળ ભાવ સન્માન અને પ્રેમ છે, માત્ર ખાવાની ઔપચારિકતા નહીં. 3. સ્ત્રીઓનો અનાદર. એક ગહન ભૂલ ત્યારે થાય છે જ્યારે આપણે માત્ર 9 દિવસ પૂજાપાઠ અને કન્યાપૂજનમાં સન્માન દેખાડીએ, પરંતુ આપણા જીવનમાં સ્ત્રીઓ અને કન્યાઓ પ્રત્યે આદર, કરુણા અને સમાનતાનું વર્તન ન કરીએ. જો આપણે ઘર, પરિવાર કે સમાજમાં સ્ત્રીઓને તુચ્છ સમજીએ, તેમના અધિકારોનું સન્માન ન કરીએ કે તેમની સામે હિંસા કે અપમાનજનક વલણ રાખીએ, તો કન્યાપૂજનનો સાચો અર્થ ખોવાઈ જાય છે. દેવીની પૂજાનો સાર એ જ છે કે આપણે સ્ત્રી જાતિને દેવી સ્વરૂપ માનીએ અને વર્તનમાં પણ તે જ શ્રદ્ધાનો ભાવ રાખીએ. 4. આર્થિક દેખાડો. ક્યારેક લોકો આ પૂજામાં આર્થિક દેખાડો કરવાની ભૂલ કરી બેસે છે. કન્યાઓને મોંઘા ઉપહાર આપવા, સોના ચાંદીના સિક્કા આપવા કે અન્ય કોઈ રીતે પોતાની સંપન્નતાનું પ્રદર્શન કરવું પૂજાના ભાવને દૂષિત કરે છે. આ અનુષ્ઠાનમાં ભવ્યતા નહીં, બલકે સરળતા અને ભક્તિનો ભાવ હોવો જોઈએ. દેવીને તો ભાવ જ પ્રિય છે, નહીં કે દેખાડો. ઉલટું, જો કોઈ શ્રદ્ધાથી થોડી મીઠાઈ અને સામાન્ય ઉપહાર પણ આપે, તો તે અનંત ફળ આપનારું માનવામાં આવે છે. 5. અપવિત્ર ભોજન.
કન્યાપૂજનમાં સૌથી વધુ મહત્વ એ ભોજનનું છે જે કન્યાઓને પ્રેમ અને શ્રદ્ધાથી ખવડાવવામાં આવે છે. આ ભોજન માત્ર શરીરને તૃપ્ત કરવા માટે નથી, બલકે તેને પ્રસાદના રૂપમાં માતા દુર્ગાને અર્પણ કર્યા બાદ કન્યાઓને આપવામાં આવે છે. આથી તેમાં પૂર્ણ પવિત્રતા, સાદગી અને સાત્વિકતા હોવી જરૂરી છે. સૌથી મોટી ભૂલ એ છે કે લોકો કન્યાઓને મસાલેદાર, તૈલીયુક્ત કે બહારનું બનાવેલું ભોજન પીરસી દે છે. બજારમાંથી લાવેલા સમોસા, પકોડા, નૂડલ્સ, પિઝા કે અન્ય તામસી ભોજન કન્યાપૂજનમાં ન ખવડાવવું જોઈએ, કારણ કે આ પૂજાનો ભાગ નથી, બલકે તે ફક્ત દુનિયાવી સ્વાદની વસ્તુઓ છે અને તેનાથી પ્રસાદની શુદ્ધતા નષ્ટ થઈ જાય છે.
માંસ, માછલી, ઈંડા કે કોઈપણ પ્રકારનું માંસાહારી ભોજન સંપૂર્ણપણે વર્જિત છે, કારણ કે નવરાત્રિમાં સાત્વિકતા અને પવિત્રતાનું પાલન સૌથી મહત્વનું છે. ઘણીવાર લોકો સુવિધા માટે ડબ્બાબંધ કે બાસી ખોરાક કન્યાઓને ખવડાવી દે છે, જ્યારે પ્રસાદ હંમેશા તાજું અને ઘરે બનાવેલું ભોજન હોવું જોઈએ. બાસી, ઘણી વખત ગરમ કરેલું કે ફ્રીજમાં રાખેલું ભોજન પ્રસાદના યોગ્ય નથી માનવામાં આવતું. પૂજા સમયે લસણ કાંદાથી યુક્ત વાનગીઓ કે વધુ તીખા મસાલાવાળી વાનગીઓ પણ ન બનાવવી જોઈએ, કારણ કે આ બધું તામસી ભોજનની શ્રેણીમાં આવે છે અને પૂજાની પવિત્રતાને બગાડે છે. કન્યાપૂજન માટે સૌથી શ્રેષ્ઠ ભોજન એ છે જેમાં સાદગી અને સાત્વિકતા હોય. પરંપરા અનુસાર પૂરી, હલવો અને ચણાનો પ્રસાદ બનાવવામાં આવે છે અને તેની સાથે મીઠાઈ કે ફળ પણ આપી શકાય છે. પરંતુ ઘણા લોકો ભૂલથી બજારમાંથી લાવેલી મીઠાઈઓ પીરસી દે છે, જેમાં મિલાવટ, ઈંડા કે અશુદ્ધતાની શક્યતા રહે છે. આથી બજારની બનાવેલી મીઠાઈઓથી બચવું જોઈએ અને ઘરે જ શુદ્ધ ઘી, શુદ્ધ લોટ અને તાજા ફળ મેવાથી પ્રસાદ બનાવવો સર્વોત્તમ માનવામાં આવે છે. એક અન્ય સામાન્ય ભૂલ એ છે કે લોકો ભોજનની માત્રા પર ધ્યાન નથી આપતા. ક્યારેક ખૂબ ઓછું પીરસી દે છે તો ક્યારેક જરૂરથી વધુ ખવડાવી દે છે. પૂજામાં ભોજનનો હેતુ માત્ર ખવડાવવાનો નથી, બલકે પ્રેમપૂર્વક પીરસીને કન્યાઓની સંતુષ્ટિ અને ખુશીનું ધ્યાન રાખવું જરૂરી છે. જો ભોજન કન્યાઓને પસંદ ન આવે, ખૂબ તીખું, ખૂબ ખાટું કે તેમના માટે પચવામાં મુશ્કેલ હોય, તો આ અજાણતા અનાદરનું કારણ બની શકે છે. સૌથી ગહન ભૂલ ત્યારે થાય છે જ્યારે લોકો ભોજનને માત્ર પેટ ભરવાનું સાધન માની લે છે અને તેને પ્રસાદનું રૂપ નથી આપતા. કન્યા પૂજનમાં ભોજનનું મહત્વ એટલે છે કે તેને પહેલાં માતા દુર્ગાને અર્પણ કરવામાં આવે છે અને પછી કન્યાઓને એ જ ભાવથી આપવામાં આવે છે, જાણે દેવી સ્વયં ભોજન ગ્રહણ કરી રહી હોય. આવામાં કોઈપણ પ્રકારનું અપવિત્ર, અશુદ્ધ, બાસી કે તામસી ભોજન ખવડાવવું એ સીધે સીધું માતા દુર્ગાના પ્રસાદનું અનાદર કરવું છે. આથી કન્યા પૂજનમાં આપણે ફક્ત એ જ ભોજન બનાવવું જોઈએ જે સાત્વિક, શુદ્ધ, તાજું, ઘરે તૈયાર કરેલું અને શ્રદ્ધાથી પીરસેલું હોય.
પ્રસાદ ભલે સાદો હોય, પરંતુ તેમાં પવિત્રતા અને ભાવના હોવી જોઈએ. બહારનું ખાદ્ય, માંસાહાર, બાસી ભોજન, વધુ તેલયુક્ત કે મસાલેદાર વાનગીઓ, લસણ કાંદાવાળું ભોજન અને દેખાડા માટે પીરસેલી વસ્તુઓ કન્યાપૂજનમાં ક્યારેય ન આપવી જોઈએ. કન્યાપૂજનનું સાચું સૌંદર્ય ભોજનની સાદગી અને મનની શ્રદ્ધામાં છે, અને જ્યારે આ બંને ભેગા થાય છે ત્યારે કન્યાઓ માત્ર ભોજન જ નહીં, બલકે માતા દુર્ગાની કૃપાનો આશીર્વાદ લઈને વિદાય થાય છે. અન્ય નિયમો અને સાવચેતીઓ. ચાલો પ્રિય ભક્તો, હવે જાણીએ અન્ય ભૂલો વિશે. પરંતુ તે પહેલાં એક વિનંતી છે કે વિડીયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂર લખજો, જેથી અમે તમને આ નવરાત્રિમાં તમારી રાશિ અનુસાર ઉપાયો જણાવી શકીએ. અખંડ જ્યોતનું ધ્યાન. જો ઘરમાં અખંડ જ્યોત પ્રગટાવવામાં આવી રહી છે, તો ખાસ ધ્યાન રાખવું કે તે દીવો વચ્ચે બુઝાવવો ન જોઈએ. જો દીવો બુઝાઈ જાય તો તરત નવો દીવો પ્રગટાવવો જોઈએ, પરંતુ તેને બેદરકારીથી પ્રગટાવવું કે વારંવાર બુઝાવવું એ મોટું દોષકારક છે. દીવામાં તલનું તેલ કે શુદ્ધ ઘીનો જ ઉપયોગ કરવો જોઈએ. કોઈપણ સ્થિતિમાં દૂષિત તેલ કે અશુદ્ધ વાટનો ઉપયોગ ન કરવો.
ક્રોધ અને કઠોર વાણી. અન્ય મોટી ભૂલ જે લોકો આ દિવસે અજાણતા કરી બેસે છે તે છે ક્રોધ કરવો અને કઠોર વાણીનો ઉપયોગ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે નવરાત્રિના દિવસોમાં વાણી પર સંયમ રાખવો જ શ્રેષ્ઠ છે. જો તમે કોઈને કઠોર શબ્દો બોલો, ઝઘડો કરો કે કોઈને દુઃખ પહોંચાડો, તો તેનું ફળ તમને ઘણું ઘણું મળે છે. જો તમે મધુર બોલશો તો માતા રાણીની કૃપા તમારા ઘરે ઉતરશે, પરંતુ જો તમે કટુ વચન બોલશો તો માતા દુર્ગા તમારા ઘરેથી રૂઠી જશે. ખાસ કરીને પરિણીત સ્ત્રીઓએ આ દિવસોમાં ઘર પરિવારમાં કલેશ અને તકરારથી બચવું જોઈએ, કારણ કે આનાથી તેમનું વ્રત અશુદ્ધ થઈ શકે છે અને પતિ પત્નીના સંબંધોમાં દૂરી આવી શકે છે. અન્ન અને તામસી ભોજનથી દૂર રહેવું. આ દિવસોમાં અન્ન અને તામસી ભોજનનું સેવન કરવાથી બચવું જોઈએ. ખાસ કરીને નવરાત્રિની અષ્ટમી તિથિએ સ્વસ્થ વ્યક્તિએ અન્નનો ત્યાગ જરૂર કરવો જોઈએ, કારણ કે આપણા પુરાણોમાં જણાવાયું છે કે નવરાત્રિના દિવસોમાં પૃથ્વીમાતા સ્વયં અન્નમાં વિશ્રામ કરે છે. આથી આ દિવસે અન્ન ખાવાથી બચવું જોઈએ. પરંતુ મિત્રો, ગર્ભવતી મહિલાઓ, પોતાના બાળકોને સ્તનપાન કરાવતી મહિલાઓ અને દવાઓ પર નિર્ભર વૃદ્ધ લોકોએ નવરાત્રિનું વ્રત ન રાખવું જોઈએ, કારણ કે આ વ્રત એક દિવસનું નથી બલકે 9 દિવસનું હોય છે. આથી જો તમે વ્રત રાખવા ઈચ્છો તો એકવાર તમારા ચિકિત્સકની સલાહ જરૂર લો. માસિક ધર્મ દરમિયાન સાવચેતી. જો વ્રતી મહિલાને નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં માસિક ધર્મ આવી જાય, તો આવી સ્થિતિમાં જો તમારી શ્રદ્ધા હોય તો તમે વ્રત જરૂર રાખો, પરંતુ આ દરમિયાન તમારે કોઈપણ પૂજન સામગ્રીને હાથ ન લગાડવો જોઈએ. આવું કરવાથી તમને દોષ લાગી શકે છે. માસિક ધર્મ પૂર્ણ થયા બાદ 5 દિવસ પછી જ વાળ ધોઈને દેવી પૂજન કરવું જોઈએ. પૂજન સ્થળની શુદ્ધતા. એક મોટી ભૂલ એ છે કે લોકો માતાની પ્રતિમા કે ચિત્રને સ્નાન કર્યા વગર કે શુદ્ધ વસ્ત્રો પહેર્યા વગર સ્પર્શ કરી લે છે. પૂજન સ્થળે હંમેશા સ્નાન કરીને, સાફ વસ્ત્રો પહેરીને અને મનને શાંત કરીને જ પ્રવેશ કરવો જોઈએ. પૂજન દરમિયાન કે દર્શન કરતી વખતે પૂજન સ્થળે ચપ્પલ કે જૂતા પહેરીને જવું કે જ્યાં કન્યાઓ ભોજન ગ્રહણ કરી રહી હોય ત્યાં જૂતા પહેરીને જવું પણ નિષેધ માનવામાં આવે છે.
ઘરની સ્વચ્છતા. ખાસ કરીને નવરાત્રિના અષ્ટમી નવમીના દિવસે માતા રાણી આપણા ઘરે પધારે છે. આથી નવરાત્રિના નવે દિવસો દરમિયાન આપણે આપણું ઘર સારી રીતે સાફ રાખવું જોઈએ. સવારે ઉઠીને સૂર્યોદય બાદ તરત ઘરમાં ઝાડુ સાફસૂફી કરી લેવું, ઘરની બહાર સફાઈ કરવી અને ગંગાજળનો છંટકાવ જરૂર કરવો. પૂજન સ્થળને સાફ કરવું અને માતા રાણીને સુંદર લાલ પુષ્પ અર્પણ કરવા. કમળ અને ગુડહલનું ફૂલ માતા રાણીને ખાસ પ્રિય છે. આથી જો શક્ય હોય તો તેની માળા બનાવીને માતા રાણીને જરૂર પહેરાવો.
નવરાત્રિમાં દાન અને વર્જિત કાર્યો. મિત્રો, ગુરુજી કહે છે કે શારદીય નવરાત્રિના 9 દિવસોમાં કરેલું દાન, પુણ્ય, સાધના અને સેવા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે નવરાત્રિના સમયે કેટલીક વસ્તુઓનું દાન અને કેટલાક કાર્યો કરવા શુભ નથી માનવામાં આવતા. આ વખતે શારદીય નવરાત્રિ વિશેષ સંયોગ લઈને આવી રહી છે, કારણ કે આ 9 દિવસોમાં એકસાથે ઘણા શુભ યોગો બની રહ્યા છે. આ કારણે આ વખતે નવરાત્રિનું મહત્વ ઘણું ઘણું વધી ગયું છે. પરંતુ સાવધાન રહો. જો તમે આ સમયગાળામાં ભૂલથી પણ કેટલાક વિશેષ કાર્યો કરી બેસો તો દેવી માતા રુષ્ટ થઈ જાય છે. ઉદાહરણ તરીકે, નવરાત્રિમાં દૂધ કે દૂધથી બનેલી કોઈ વસ્તુનું દાન વર્જિત માનવામાં આવે છે, કારણ કે આ માતા દુર્ગા અને માતા લક્ષ્મીની કૃપાને રોકે છે. તેવી જ રીતે લોખંડ કે લોખંડથી બનેલી વસ્તુઓનું દાન પણ ન કરવું જોઈએ. આ ઘરમાં દરિદ્રતા અને અશાંતિનું કારણ બને છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં કોઈ પણ પ્રકારની તામસી વસ્તુનું દાન કરવું પણ વર્જિત છે. આવું કરવાથી શુક્ર અને લક્ષ્મીનો ભાવ નબળો પડે છે અને ઘરની સુખ શાંતિ ભંગ થાય છે. શાસ્ત્રોમાં ખાસ કહેવાયું છે કે આ દિવસોમાં પતિ પત્નીએ પરસ્પર કલેશ ન કરવો જોઈએ. નવરાત્રિનો સમય બ્રહ્મચર્ય અને સાત્વિકતાનું પાલન કરવાનો હોય છે. આ દરમિયાન શારીરિક સંબંધ બાંધવાથી ઉત્પન્ન થનારી સંતાન નબળી કે અસ્વસ્થ થઈ શકે છે. આથી પરિણીત દંપતીએ નવરાત્રિમાં સંયમ અને શ્રદ્ધાથી માતાની ઉપાસના કરવી જોઈએ. કાળા રંગની વસ્તુઓનું દાન. નવરાત્રિના સમયે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાથી પણ બચવું જોઈએ. કાળો રંગ અશુભતાનું પ્રતીક માનવામાં આવે છે અને તેનાથી નવરાત્રિના પુણ્યફળ પર નકારાત્મક અસર પડે છે. તેવી જ રીતે નવરાત્રિમાં નખ કાપવાથી પણ બચવું જોઈએ, કારણ કે આ અશુદ્ધિનું સંકેત છે અને તેનાથી કુંડળીમાં ચંદ્રમાનો ભાવ નબળો થાય છે, જેના પરિણામે આર્થિક સંકટ આવી શકે છે. ઝઘડા અને કટુવચનથી બચવું. કોઈ પણ પ્રકારનો ઝઘડો, વિવાદ કે કટુવચન બોલવાથી બચવું જોઈએ. આપણા ધર્મગ્રંથોમાં સ્પષ્ટ કહેવાયું છે કે દરેક મનુષ્યની અંદર ભગવાનનો વાસ હોય છે. આથી આ સમયગાળામાં કોઈનું અપમાન કરવું કે કોઈને ચોટ પહોંચાડવી એ ભગવાનનું અપમાન કરવા બરાબર છે. ખાસ કરીને સ્ત્રીઓનું અપમાન આ સમયે મોટો દોષ આપે છે, કારણ કે નવરાત્રિમાં સ્ત્રીને દેવીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ, એટલે કે જ્યાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. માંસાહાર અને મદિરાનું સેવન. નવરાત્રિમાં માંસાહાર અને મદિરાનું સેવન સૌથી મોટો પાપ માનવામાં આવે છે. આ સીધે સીધું માતા દુર્ગાનું અપમાન છે. પરંતુ મિત્રો, આટલું જ નહીં. નવરાત્રિના સમયે કેટલીક વિશેષ શાકભાજી અને દાળ
નશીલી વસ્તુઓથી દૂર રહેવું.
જે લોકો ગુટકા, તમાકુ, સિગારેટ કે કોઈપણ પ્રકારની નશીલી વસ્તુનું સેવન કરે છે, તેમણે પણ આ 9 દિવસોમાં તેનો સંપૂર્ણ ત્યાગ કરી દેવો જોઈએ, કારણ કે નવરાત્રિમાં આ નશીલી વસ્તુઓનું સેવન ઘરમાં કલેશ અને અશાંતિને આમંત્રણ આપે છે અને માતા દુર્ગા રુષ્ટ થઈ જાય છે. પાનનો ભોગ. નવરાત્રિમાં માતા રાણીને પાનનો ભોગ જરૂર લગાવવામાં આવે છે, પરંતુ તે પાનમાં ફક્ત સોંફ, મિશ્રી, ગુલકંદ જેવી સાત્વિક સામગ્રી જ હોવી જોઈએ. તમાકુ, જરદા જેવી વસ્તુઓ માતા રાણી માટે ભોગવામાં આવેલા પાનમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ. અનાવશ્યક યાત્રાઓથી બચવું. મિત્રો, શારદીય નવરાત્રિ માત્ર મોજ મસ્તીના દિવસો નથી. આ તો સાધના, તપસ્યા અને દેવીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો સમય છે. જો કોઈ વ્યક્તિ આ દિવસોમાં ભ્રમણ કે યાત્રા કરવા જાય તો તેને ખૂબ સાવધાન રહેવું જોઈએ. હા, જો કોઈ ખૂબ જરૂરી કામ હોય કે આજીવિકાનો પ્રશ્ન હોય તો યાત્રા કરી શકાય છે, પરંતુ મનોરંજન કે શોખ માટે નવરાત્રિમાં ફરવું યોગ્ય નથી. નવરાત્રિના શુભ ઉપાયો. જો તમે શારદીય નવરાત્રિ 2025માં માતા દુર્ગા અને લક્ષ્મીજીની અસીમ કૃપા પ્રાપ્ત કરવા ઈચ્છો, તો શાસ્ત્રોમાં બતાવેલા કેટલાક વિશેષ ઉપાયો અપનાવો. સ્કંદપુરાણ અને દેવી ભાગવત અનુસાર નવરાત્રિ દરમિયાન જો શક્ય હોય તો રોજ માતાની પ્રતિમા કે ચિત્ર પર જળ, અક્ષત, પુષ્પ અને સિંદૂર અર્પણ કરો અને કન્યાઓને ભોજન કરાવો. આ ઉપાય ન માત્ર તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરે છે, બલકે 7 જન્મો સુધી સમૃદ્ધિ સુનિશ્ચિત કરે છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં કન્યા પૂજનનું વિશેષ મહત્વ છે. માતા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવા માટે નવમી કે અષ્ટમી તિથિએ કન્યાઓને આમંત્રણ આપીને, તેમના ચરણ ધોઈ, ભોજન કરાવીને, દક્ષિણા તેમજ ઉપહાર આપીને વિદાય કરવી. શાસ્ત્રોમાં આને જ કન્યા રૂપે માતા દુર્ગાની પૂજા કહેવામાં આવે છે. પરંતુ ઘણીવાર લોકો આ પૂજનમાં નાની નાની ભૂલો કરી બેસે છે, જેનાથી પૂજાનું ફળ અધૂરું રહે છે અને માતાની કૃપા સંપૂર્ણ રીતે પ્રાપ્ત નથી થતી.